બીલીમોરામાં સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણના છેલ્લા સોમવારે શિવભક્તોની ભીડ ઉમટી. શ્રાવણી મેળામાં વિવિધ સ્ટોલો, ચકડોળ સહિત મનોરંજનના સાધનોની ભરમાર રહેતા લોકોએ આનંદ માણ્યો. બીલીમોરાનું સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિર શિવભક્તોની શ્રદ્ધાનું મોટું કેન્દ્ર છે. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો શિવ દર્શનનો લાભ લીધો હતો. શ્રાવણ માસના છેલ્લા સોમવારે આજરોજ ભક્તોની ભીડ જામી હતી. મંદિરના પરિસરમાં શ્રાવણી મેળો પણ જામ્યો હતો. સોમનાથ મહાદેવ મંદિરના સ્વયંભૂ પ્રગટેલ શિવલિંગનો ઇતિહાસ 1600 વર્ષ જૂનો છે. 12મી સદીના પ્રારંભમાં સોલંકી યુગનું સ્થાપત્ય ધરાવતા આ શિવ મંદિર અંબિકા, કાવેરી અને ખરેરા નદીના ત્રિવેણી સંગમ નજીક આવેલું હોવાનો ઉલ્લેખ પુરાણમાં કરવામાં આવ્યો છે. આ વિસ્તાર બિલ્વી વૃક્ષોથી આચ્છાદિત હોવાનું ગામનું નામ બીલીમોરા પડ્યું હોવાનું કહેવાય છે. આખા શ્રાવણ મહિનામાં મંદિરના પરિસર સહિતના વિસ્તારમાં મોટો શ્રાવણી મેળો જામે છે, જેમાં દૂર દૂરથી વેપારી આવી વિવિધ ઘર ઉપયોગી ચીજવસ્તુની દુકાનો લગાવે છે. ચકડોળ સહિત મનોરંજનના સાધનોની ભરમાર રહે છે. આખા શ્રાવણ મહિના દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ સોમનાથ દાદાના દર્શનનો લાભ લેતા હોય છે. છેલ્લા શ્રાવણ સોમવારે છેક ભરૂચ, સુરત, વલસાડ, પારડી, દમણ, સેલવાસથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે.
મહારાજ કી જય. બ્રહ્મા
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.